અર્બુદા સેનાના સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. બટેંગે તો કટેંગે સૂત્ર પર વિપુલ ચૌધરી બોલ્યા કે ચૌધરી સમાજ લાડવા ખાવા ટેવાયેલો છે. અર્બુદા સેવા સમિતિના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ચૌધરી સમાજના લોકો ગામે ગામથી શક્તિપીઠ અંબાજી ખાતે પહોંચ્યા હતા. અંબાજી શક્તિપીઠની વાત કરવામાં આવે તો અહીં ઘણા સમાજો દ્વારા અલગ અલગ કાર્યક્રમ કરતા હોય છે. નવા વર્ષની ઉજવણી દરમિયાન અર્બુદા સેવા સમિતિના અધ્યક્ષ, સભ્યો સહિત મોટી સંખ્યામાં અંબાજી ખાતે આવ્યા હતા. કાર્યક્રમ શરૂ કરતા પહેલા વિપુલ ચૌધરીની અધ્યક્ષતામાં કારોબારી મિટિંગ યોજાઈ. 1253 ગામના અલગ અલગ લોકો આ કાર્યક્રમમાં જોડાયા. આગેવાનો બોલ્યા હતા કે આપણા હાથમાંથી ઘણી બધી સંસ્થાઓ જતી રહી છે, આપણે હવે એક રહેવું પડશે. શક્તિપીઠ અંબાજી ખાતે બપોર બાદ અર્બુદા સેવા સમિતિના કાર્યક્રમમાં ગામે ગામથી મોટી સંખ્યામાં ચૌધરી સમાજના આગેવાનો આવ્યા હતા. 1253 ગામથી પ્રતિનિધિઓ આવ્યા. આજના કાર્યક્રમમાં વિવિધ ઠરાવ પસાર કરાયા, જેમાં વિવિધ સમાજ ઉપયોગી મુદ્દાઓ પર ઠરાવ મંજૂર કરાયો હતો અને ગાંધીનગર ખાતે ચૌધરી સમાજનું ભવન પણ નિર્માણ કરવામાં આવશે. અલગ અલગ સભ્યોએ ટેકો આપી વિવિધ મુદ્દે સમાજનો ટેકો આપ્યો અને સમાજને એક થવા પર સહમતિ દર્શાવી. કેટલાક આગેવાનો બોલ્યા કે દૂધ ખાટા હોય તેમ આપણા સમાજના સભ્યો વધારવા માટે 2 લાખ સભ્યો વધારવા પડશે. આ કાર્યક્રમમાં રાજકીય, સામાજિકના અલગ અલગ મુદ્દાઓ પર ટેકો જાહેર કરાયો. આંજણા ચૌધરી સમાજ ઘણો પાછળ રહેતો સમાજ છે. આ સમાજના આગેવાનો વેચાઈ ચૂકેલ નથી. જાહેર જીવનની અંદર ઘણા બધા શૈક્ષણિક અને ખેતીલાયક આવનાર સમયમાં વિધાનસભા અને લોકસભામાં આપણા સમાજના ઘણા લોકો ચૂંટાય તેવી વિનંતી કરીએ છીએ. સ્નેહમિલનના અંતર્ગત અર્બુદા સેવા સમિતિએ શક્તિ પ્રદર્શન કર્યું હતું.
સ્થિતિ અંગે ચર્ચા વિચારણા એ સ્નેહ મિલન હોય, નૂતન વર્ષાભિનંદન હોય, એમાં સામાજિક રીતે કરવી, સમાજને જાગૃત કરવો, ચેતનવંતો કરવો, સંગઠિત કરવો, એક કરવો, નેક કરવો, એ સ્વાભાવિક ક્રમમાં અર્બુદા સેવા સમિતિની ફરજ અને જવાબદારી બને છે. અર્બુદા સેવા સમિતિ મારી ગેરહાજરીમાં અમારા સમાજના ઘણા બધા આગેવાનો દિલ્હીમાં ગૃહમંત્રી તથા રાજ્યના મુખ્યમંત્રીશ્રીને મળ્યા હતા અને આ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનો અમારો સમાજ કેવી રીતે આગળ આવે, કેવી રીતે શિક્ષિત થાય, કેવી રીતે રોજગારીની તકો ઊભી થાય, આ બધી બાબતોની ચર્ચા વિચારણાના અંતે એવી હૈયાધારણા આપવામાં આવી હતી કે રાજમાં પાટનગરમાં આ સમાજને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ધોરણે જમીન ફળવાશે અને એમાં આ બધી પ્રવૃત્તિ થઈ શકે, એક અર્બુદા ધામ સરસ્વતી માનું નિર્માણ થાય તેવા પ્રયત્નો કરવાના છે.
આમાં સમાજનો દરેકે દરેક વ્યક્તિ સભાસદ થઈ શકે, પ્રાથમિક સભાસદ થઈ શકે તે માટે થઈને ફક્ત નજીવી 100 રૂપિયાની કિંમતે 1.25 લાખથી પણ વધુ સભાસદોની નોંધણી થાય તે માટેની એક ઝુંબેશ અમે બધાએ ઉપાડી છે અને એ ઝુંબેશમાં સમગ્ર સમાજનું પીઠબળ અને સમર્થન મળી રહે તે પ્રકારની અમારી વિનંતી અને અપેક્ષા પણ આ ક્ષણે આપના માધ્યમથી કરીએ છીએ.
ખાસ કરીને રાજકીય જે ઠરાવ થયો છે એમાં મહત્તમ સારાંશ શું?
પ્રવર્તમાન સ્થિતિ પરિસ્થિતિના અનુસંધાનમાં સમાજ સંગઠિત રહે, આગેવાનો વચ્ચે વિવાદો હોઈ શકે, પરંતુ એ વિવાદ સમાજ સુધી ન પહોંચે અને સમાજ સંગઠિત થાય તો જ સમાજની પ્રગતિ થઈ શકતી હોય છે. આવી એક સમજણ અને કોઠાસૂઝના આધારે એ દિશાનો એક પ્રયત્ન છે.
આ બટેંગે કટેંગેનું સ્લોગન મૂકવામાં આવ્યું છે, શું છે?
વહેંચાઈશું બટેંગે તો કટેંગે, તો સામાન્ય બુદ્ધિની વાત છે. આખરે કોઈ પણ જગ્યાએ આપણે કહેવત શું હોય છે, લાડવાની કિંમત હોય, ભૂકાની કિંમત ના હોય. એવી રીતે લાડવો મહત્વનો હોય છે અને ચૌધરી સમાજ વર્ષોથી લાડવો ખાવા ટેવાયેલો સમાજ છે, એટલે ફરી પાછો.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.